થઈ ગયું કે નહીં પાણી? કઈનું મૂક્યું છે, ગરમ થઈ જાય તો ચટ ચટ નાઈ લઉં. એક ટાઈટ કેવી ભાઈ. એ દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. હાય, ચટકસરા વાર નાખું, ચટ કામ થઈ જાય તો વેલેરું પછી મારે છે ને પાછું બધું કામ પડ્યું તી કર લો. લુગડા બે જોઈશે ધોવાના, એકલી એકલી આમાં આમાં હાવ એક રૂમ છે પણ હાવ નવરી ન થાવ. જોતા ટીવી કેવું ભરાઈ રહ્યું છે, હું ટીવી ભરાઈ રહ્યું છે ને હા લોહી નાખું. હાલો તો એવી ધૂળ ઉડે, એવી ધૂળ ઉડે ને, આ બાયણું ખુલ્લું હોય ને બાવડું આવે ને તે હા એવું ધૂળ ઉડે છે. એણે મને માયા લગાડી મારા વાલા, એણે મને માયા લગાડી રે. દ્વારિકાનો નાથમાં રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. અહીંયા એક સામે ઘર છે, અહીંયા પૂછી લઈએ તો થાય. હાલને પૂછું, અંદર તો જાઉં. માસી, એ માસી, જય શ્રી કૃષ્ણ. કોણ છે આવરી? કોણ તમે? જય શ્રી કૃષ્ણ, વાંધો નહીં. કોણ છે તમે? માસી, અમે તો છે ને અહીંયા હું કહું કે અમારે એક રૂમ રસોડું જોઈએ છે ને ભાડે, એટલે અમે નીકળ્યા હતા. હું તમને નથી ઓળખતી, તમે મને નથી ઓળખતા, પણ તમારો એક દરવાજો ખુલ્લો હતો ને તો મેં કીધું કે હાલો અહીંયા માસીને હું કહું કંઈક પૂછીએ કે ક્યાંય રૂમ રસોડું ભાડે છે તો છે ને અમારે લેવાનું છે, બે જ જણાને રહેવાનું છે ને એટલા માટે હું કહું આવું હોય ને તોય ચાલશે. તો માસી તમારો દરવાજો કાંઈ વાંધો નહીં ને હું આવી પૂછવા તો, પણ મેં કીધું કેમ જાવું, પણ કાલને દરવાજો ખુલ્લો છે તો જાઉં, બાકી તો મેં ત્રણ ચાર જગ્યાએ પૂછ્યું તો ના પાડે છે. તો હું કાલ માસીને પૂછું કે છે ને હોય તો તમે એકલા જ રહ્યો છો? ઓય હા, કંઈ વાંધો નહીં, એમાં હું માતા દીમાં હો આવે, કેટલાય આવે, માગવા વાળા આવે, પછી એમ કે આપો ખાવાનું આપો, છોકરા આવે, કેટલા પાણી પીવા આવે, શાક બકાલ લઈને આવે ને કોઈ દી કોઈ ના પાડું. જો સામે માટલું પડ્યું નહીં તો ત્રણ વાર ભરું આખામાં, એટલું પાણી પીવા આવે બિસાડા. મેં મારે બધું જોતું જાય એટલે ગેલે ત્યાં બધું રાખ્યું ને ટીવી હેઠે અમુક લઈ જાય દઈ જાય ને આપણે પુણ્ય છે એમાં હું નાના ભલે ને આવીમાં <laughs> તી ભાડે ત્યાં કીને લેવું કીને જોઈએ, તમારે બે માણસને રહેવાનું છે કીને રહેવાનું છે? જો એમાં એવું છે કે છે ને મારા સાસુ સસરાને છે ને રહેવાનું છે, ખોટું હું અમારે બહુ બધું છે ને થોડીક ઓલી ભેજા મારી થઈ ગઈ છે, એટલે છે ને એ કે હું થોડોક ટાઈમ અમારે અલગ લેવું, તો પછી બે જણા હોય તો રૂમ રસોડું હોય તો વાંધો ના આવે ને માસી. એટલે મેં કીધું કે હાલો એક રૂમ રસોડું હું કહું કે છે ને હોય તો તમારા ધ્યાનમાં હોય તો કયો માસી. હાઈ રે એવડી ઉંમરે તારે હાવ કેવડી છે, ઉંમરમાં કેવી છે, અટાણે એવડી ઉંમરે કંઈ નોખું થવાય હે? અરે ના, હું તું વાત માની, હું એકલી રહું છું નત મને મારા છોકરા રાખતા, હાસી વાત કરું, મારે તો આ એક દીકરો છે એવો છે ને નથી રાખતા, લે હું કરું? પણ હવે આપણે પછી આપણી રીતે હું તો જો રહું મારી રીતે, એ ભગવાન ભજન કરતી હોય રહું, કાંઈ ઠેકની નિરાશ છે, હકણી છે, હું તો હાસી વાત કરું બેન તને એવું હક છે. હું આનું ઓયડીનું છે ને હજાર રૂપિયા ભાડું ભરું, એક જ મેં તો અહીંયા રહોડું નહીં નહીં બધું રાખ્યું, પણ ખોટું હું એકલી એકલી હોય ને એક ટીવી આ મેં છે ને લીધું હમણાં ત્રણ હજારનું કોકનું હતું ને પણ એને અસલ સાફ સુફ રાખ્યા રાખું, ખોટું હું મારે પછી આખો દી મારે દી કેમ કાઢવામાં એ ભગવાનનું આવતું હોય ને તે કર્યા રાખું અને બેઠી હોય. રૂમ ત્યાં છે, આ બાજુમાં ઓળી છે અસલ એક રૂમ રસોડું, પણ એના બાર હોકા તો પંદરસો રૂપિયા કરે હે રૂમ ને રસોડું બે બધું આવી જાય એમાં, સંડાસ બાથરૂમ ને બધું છે, અસલ છે, ફર્યું છે. જો તમારે જોવું હોય તો તમને કહું, એ પાસે વાળા ઓલા મંગુબેન છે ને એ દેવાના છે. એને મને કીધું કોઈ ભાડે આવે ને હારા માણસ તો કહેજો. જો હું તમને નથી ઓળખતી, તમને નથી ઓળખતા, પણ તમને જોતા લાગે કે હારા છો તમે, ભલે રેવા દે ને થોડોક ટાઈમ અલગ ખબર પડે. હે હા માસી, એવું કંઈ નથી, પણ હવે એ લોકો ધરાર એમ કરે છે. અમે તો બે છે, મારી જેઠાણી છે ને અહીંયા છે ને મારે નણંદો છે ને અમે બસ બે ભાઈઓ છે. દેરાણી છે જેઠાણી એવી છે કે બહુ બોલવું કરવું કે નહીં એને કાંઈ ગમે નહીં, એટલે પછી એમાં બહુ બધું અમારે વાંધો પડી ગયો ને તો એ કે થોડોક ટાઈમ અલગ રહે ને તો બધું હરખું થઈ જાય. તો મારા ઘરવાળા એવા એ પાછળ કોકને પૂછે છે, મેં તો અહીંયા હાલ હું અહીં પૂછી લઉં, તમે ત્યાં પૂછી લ્યો. સારું માસી, અહીંયા હોય તો અમને જરીક બતાવી દેજો ને, તો અમને છે ને ખબર પડે, બરાબર ને? હા ના ના હાસી વાત છે. મને તો ધરા દીકરા કાઢી મૂકી માં, હું ન્યાય કામ કરી મારા છોકરાને ખવડાવતી તોય લે હું ન ગમી, કાઢી મૂકી કે જાઓ બાઈ કે તમે નડો અમને, અમારા ઘરમાં બાટલા કરો, લે હું કરી લે હું છોકરી, નકર મારી વહુનું બધું કર્યું, ડિલિવરી આ તે બધું રાખ્યું કર્યું તું જો ને તો મેં ના મારી તરે નથી જવા દીધી ડિલિવરી કરવાય. હું કહું ના ના તું આવી રે, હું તારે બધું કરી. હું કહું તોય મને આ કાઢી મૂકી, શું કરે? આ રહો એકલી જોજે હેકડી છે જો ગાય ઠેકની હજાર રૂપિયો ને હું ઘરના બે કામ કરીને ખાઉં. આ મને પાછું દેતા નથી છોકરા. હાલે શું કરવું પણ આમાં? હે મજાનું એ કામ કરી ખાઈ પીને રહું, ગાય ઠેકની હોયકણી શું. ઓહો માસી, એવું છે? ના ના, અમારે તો અત્યારે કીધું પૈસા બધાય દેજો, દર મહિને પૂરું કરજો, ભાડું તમે દેજો, આમ દેજો, એવું છે અમારે તો. મારી સાસુની તો વાત કરો, મારી આવશે ને તમે જો મકાન મળશે ને રહેશે તો તમને ખબર પડશે. સાચું કહું માસી, એટલે મેં કીધું કે હાલ પૂછી લઉં. બાકી તમારી તબિયત સારી માસી? હા માં, મને તો જો હારા હારા છે હો. આઈને બે ને ઘડીક બે અમારા ઘરમાં બે હા, એમ કઈ નંબરે તને બી હારા લાગે નહીં એમ લાગે જોતા. ખાલી પૂછું માં, ઓલું ખોટું ન લગાડતી. હું તો તને કહું માં, અટાણે ઉમરે જો આવી રીતે હોય ને હળિયું ન કટાય, તાર હા હું મોકલાય, આ ફેરી આવે ને લઈ લે રૂમ જોતો એવું માં, તું હળિયું ન કટાય આવું હોય ને. પણ માસી કેમ મારે બધું કરવું પડે? મારા જેઠાણી છે એ તો કાંઈ કરે નહીં. મારા જેઠાણીને બે છોકરા મોટા કરી દીધા, સરસ કરી દીધું. અત્યારે મને આ છે ને છઠ્ઠો મહિનો હાલે છે, તો માસી એને ન મારું રાખવું જોઈએ, પણ નથી રાખતા. શું કરવું લ્યો? કાંઈ વાંધો નહીં, હવે જે હોય થાય, બીજું શું કરવું? તું પ્રેમ લગ્ન કરીને એવી એમ બે માણસને એવી રીતે છે, પણ હવે પછી એવું અત્યારે રાખવાનું હોય માસી? હે તમે કહો મેં મારું વહુનું આટલું કર્યું તો એ તમારી વહુએ તમને ન રાખ્યા. મને તો આટલું કરત ને તો તો હું એના પગ ધોઈને પીત, પણ નથી રાખતા. લ્યો શું કરી લેવું? કંઈ વાંધો નહીં, નહીમાં ન હોય, નહીમાં ન હોય ને આવા કરે, કોઈ વાંધો નહીં. હાલ હું છે ને અમારું પાણી ઉતાર લઉં ને નાવાનું ને છે ને ઓલું બંધ કરી દઉં બાથી બાઈનું. હો પછી હાલ હું તને લઈ જાઉં જોવા. હો. સાચી વાત છે માસી. આ હા હા સારું લ્યો, તું અહીંયા બહાર ઊભી, મારા ઘરવાળાને કહી દઉં કે માસી બતાવવા આવે છે, બિચારા કયું ના હોળિયું કાઢે. મેં કીધું કે હાલો ને હવે બે જણા હું કહું પૂછી લે ને વેલેલું થઈ જાય ને અમારે ઘર ભેગું થવાનું છે, પાછું મારા ભાઈ લગ્ન છે ને એની તૈયારી છે તે બધું.
ના ના માં હાસી હશે. જા જા, તું હું જઈ કહી દે હું આવું છું. હો હા, મંગુબેનનું ઘર છે ને ત્યાં દેખાડ દઉં. હા હા માસી, જોતા ખરી આ ડોહિલાને ભેગું નથી રહેવું, લે મને ભેગા રાખતા નથી. કેવા દી આવ્યા, કેવા દી આવ્યા હાય છે હો. હાલો નાવાનું પછી રાખી, કોઈ વાંધો નહીં, પછી નાઈ લઈ. હવે નિરાયતે ઓલી જઈ આમ બિસાડી ભેગી. એ તમને કહું, હાલો માસી બતાવે છે ઘરે. સાંભળે ક્યાં એક તો પાછા સાંભળે નહીં ને. એ તમને કહું છું સંદીપ, અહીંયા આવો, આ માસી છે ને એ કે હું અહીં રૂમ રસોડું છે બતાવું, હાલો ને જોઈ લઈએ. જોતા આ તમારે કરગઠિયા લેવાય જવા જોહે, સુલો કરવા બધા થઈ રહ્યા, ઈ લેવા જોહે. જોતા કામ ઉપર કામ છે મારે ત્યાં. હા કોઈ વાંધો નહીં, છે જિંદગી ત્યાં સુધી કામ કરવાનું છે. હે ઓય દી હારવા નહીં, હું તો એક જ વાતમાં સમજુ છું. અસલ થઈ ગયું, પાણી લઈને આવી ત્યાં લેવું ને રહે હજી તથા પછી નવાઈ જાહે. આવો છો માસી? આવું તમે કાંઈ એવી બાકી અંદર નથી આવતા, નથી ગમતું હું તમને મારા બધા બેનું મીના છોકરા ને એ વાત હે.
ના રે ના, એવું કંઈ નથી, પણ મને આ બધું કલગલાટ ન ગમે. જોતા કેવા બોલે કેવા બોલે, મને તો હાવ મગજમાં ઓલું થવા માંડ્યું. જોતા આવા બાતે આવા આપણે તો કોઈ દી જોયું નથી. મને હાવ અસરત લાગે છે. હું તને હાસી વાત કરું, મને હાવ નથી ગમતું. કેવું બોલે કેવું બોલે હાવ હે, હાવ આપણે તો મગજમાં કંઈક થવા માંડ્યું. જોતા ખરી આ બોલે તી હે હાસી.
ઈ ત્યાં બોલે ઈ બધા ઈ વાત છે, આપણે કંઈ મગજમાં ન લેવાનું. આપણે ક્યાંય હું ઘરમાં કંઈ કોઈ દી મેં મારી વહુને એમ કંઈ રાખી, આ તો એવી રીતે રાખે ને એવી રીતે કરે, પછી વહુ ન ગમે. હું હાસી વાત તમને કરું, તમને એમ થાય કે જો મારી ઘરવાળી બોલે, હું હાસું કહું, કંઈ વાંધો નહીં. તમે ઓલું બહુ ઉપાધિ કરો, આપણા ઘરમાં કોઈ દી આવું થયું નથી ને એટલે તમને વધારે ઓલું થાય. એને તો હાઈલા જ રાખે છે.
આમાં હાસું કહું, તારી બેનનો વાક છે, બનેવીનો વાક નથી. તારી બેન બહુ બોલે બહુ બોલીને જરીક કહે કે આમ બહુ ન કરાય, દીકરીની જેમ રખાય તો બહુ છે ને આપણે માની જેમ હાસવે, બાપની જેમ હાસવે, એને તું જરીક શિખામણ દે, આવા નોખા ન થવાય, આ ખરાબ લાગે, ન સારું લાગે સમાજમાં. એને કહીને એના છોકરાઓ નહીં પરણાવવા જોઈએ, નહીં હાર પછી કોઈ વાતું કરે. હાસું બોલ તું મને હે, આવું ન સારું લાગે, ધરાર આવું ન કરાય, ખરાબ લાગીએ આપણે.
એ નથી માનતી, શું કરવું લ્યો તમે કયો. હકે કે માનવી તો જોઈએ ને, નથી માનતી તો શું કરવું? મોટી વહુ મોટી વહુ જ કરે છે, મોટી વહુએ હાવ કાઢી મૂકી તોય ઝીણકીનું રાખતી હોય તો આમ આમ રાખે એવી છે એ વહુ. ખોટું ન બોલાય તમને કહું, ડાય છે આપણી દીકરાની વહુ છે ને વાહ, એવી ડાય છે હો, સમજુ ને કેવી અટાણે એવું છે તોય ભેગી ગઈ, કંઈ વાંધો નહીં. હે હું તો એ જ જોતી હતી, કેવી મોટી જોઈ લે, આપણા સોફે ચડીને ટીવી જોતી હતી, લે મેં કીધું જોઈ લે, આને તો કંઈ ઓલું છે કે મારા માવતર છે કે આને ઘર ગોતવું કે કંઈ, તો અહીંયા તો ઉસાદ કરી દીધા કે આમ પૈસા નહીં દઈએ. હું તમને જી છે હાસી વાત કરું, પણ હવે જોજે ઝીણકો તો કરે ને, નકર મોટાને ફરજ આવે, આપણે એમ નથી કહેતા. આ શું કરે?
હું એ જ જોઉં છું, મોટો તો કંઈ બોલતો જ નથી, કંઈ બોલતો જ નથી, વધારે મોટાનો હક થાય, વધારે એની વહુ જ બોલે છે. જોને જોતી નથી તું, હું તો એ જ જોઉં કહ્યું, પણ આ ન સમજે ને કોણ કહે.
શું કરવું લ્યો હવે, ન માને તો કંઈ આપણે ઓલું તા ન કરાય. હોય રા જેમ કરે એમ આપણે તો કંઈ ન હાલે આપણું.
સમજાય હજી સમજાય, હાસી વાત કરું હું. મને તો બહુ ઓલું લાગે હસરત, મને તો કંઈક થવા માંડ્યું આ બધાની વાત તાન જોતા ને. હું તો બે વાત ભાગી ગયો ઘરમાંથી, તો એમ કહું હજી એની ઓલું હાલે છે. હે આપણે તો આ ન પોહાય હો ઘરમાં, મારી તો એક વાત પડે તમે બધા બી જાઓ, તમને ખબર છે ને એવી રાખશે. પણ આ બનેવીનું તો કંઈ હાલતું નથી લાગતું મને તો એવું લાગે છે.
પહેલેથી સૂટ મૂકી હોય પછી બેન જો ને કંઈ બોલવા દેતી નહીં હોય, એટલે પછી હવે પછી બનાવીનું શું હાલે? કાંઈ વાંધો નહીં, તમે ઓલું કરો માં ખોટે ખોટા.
હા ના ના, હું તો ખાલી તને કહું, તને એમ ન થાય કે કે છે.
ના રે ના, મને શું થાય. હાલો હું છે ને ઓલું જે એક છોકરાને કહે કે અમારે ખાવું ખાવું, એમ કે જે ખીચડી ઓર દઉં હો, તમારે કામ નથી ને કંઈ, બનાવીને મોકલું. બે હવાય બિસાડે એકલા જોતા સોન મોન બેઠા ને જોતા આનો કંઈ વાક છે, બિસાડા કંઈ ન બોલે હે, આપણે તો વિચાર થાય.
કંઈ નહીં હું બાપા બહુ છે. ના ના, તું મૂક દે, છોકરા ભૂખા ત્યાં છોકરાઓને ભૂખા ન રખાય, જા જા ખીચડી મૂક દે, ખાઈ લે બિસાડા.
તમને ખીચડી આલીએ ને રોટી ને પછી શાક કરી નાખ્યું કીવાકનું કા. હવે તો બધા આજ રોકા હે જઈએ હે, હાસી વાત ને તો વહેલું કરી નાખું ને, હજી ત્યાં વહેલું છે તો કા.
હા હા, કને જા.
હાલો ઓલી મોટી તો કંઈ નહીં કરે, મને નથી આવડતું નથી આવડતું એમ કર્યા રાખીએ. હમ હદશે બાપા, આવી વહુ તો ઓછી હોય મને એમ છે. લે બા, તમે તો કપડાંય બદલાવી લીધા, જડી ગયો લાગે રૂમ ને રસોડું. ના રે બેન, મને કંઈ ખબર ન જડ્યું હોય કે ન જડ્યું હોય, ગોતવા ગયા છે હવે શું કરે કંઈ ખબર છે નહીં મને. હા પણ હું કહું કે છે ને હાલ લુગડા બદલાઈ લઉં, આ તો લગભગ જવાનું થાય કે ન થાય, પણ હું કહું કે એ પીરા તા ત્યાં ધોવાઈ જાય ને પછી માન્ય ધોવા નહીં ને એટલે. સાચી વાત છે બા, ગયા ગોતવાથી મને નથી લાગતું સારું રાખીએ, જોજો તો ખરી એવું રાખીએ તમને ગમી હે નહીં, મને તો એવું લાગે છે બા. હું તો ખાલી તમને વાત કરું, તમને એમ ન થાય સડાવવાનું કરે મારા ઉપર નામ આવ્યું. ભાભી તમે બે રૂમ રસોડાનું કીધું નતા કહેતા સંદીપભાઈ? મેં તો ભલે ને કે આપણે એક કાનેથી સાંભળીને એક કાને કાઢી નાખવાનું, બીજું શું કરવાનું કાં બા? હાસી વાત કરું ને બા, ખાઈ પી લેજો ને ધ્યાન રાખજો ને બધુંય ખાજો, લોભ ન કરતા, ન કરશે ને શરીર કામ નહીં કરે પછી એવડી ઉંમરે તમને એમ ન થાય કે વહુ કે ખાજો ને મગાઈ લેજો જે ખાવું હોય એની પાસે મગાઈ લેવાય, પછી તમારે ખર્ચો ન દેવો ને લેવાનું. હું તો હાસી વાત કરું બા, બધું ખાજો. ના રે ના, ખાઈ જ ને લે, ખાવું તો જોઈએ ને, ભૂખ ન લાગે અમને, બધુંય ખાવું, ફરૂટે ખાવું, બધુંય ખાવું, દેહે આ ફેરો, બીજું હું બરાબર ને બહુ તારી વાત હાસી છે. હું નકર લોભ કર્યા રાખો, ના રે ના, લોભ જ ન કરવો, ખાધા જ રાખવું. અહીંયા બા ખાધા જ રખાય, લોટકો લોહી હે ને તો કામ કરી શક્યો, નકર કંઈ કામ નહીં કરી શકો, ભલે ને રૂમ રસોડું હોય. હું તો હાસી વાત કરું, તમે જ ખાધા રાખજો, બાપુજી તો ખાવું હોય તો ખાય, કંઈ ન ખાય તમે ખાજો. હું તો ખાય, ડોહો ખાવો હોય તો ખાય, ન કંઈ નહીં, બધું ખાય બધું સંદીપને કહે કે મહિને મને બધું દઈ જા, મારાથી લેવા જવા હે નહીં, બરાબર ને? તાર ગાડી રહી તું મને લઈ જા ને દઈ જા બધું નહીં, ફરૂટવાળો નીકળે, શાકવાળો નીકળે, જી ખાવું હોય લઈ લે, જોજે તા ખરી તું. હાસી વાત છે બા, એમ જ કરજો, હું તમને કહું ને આમ જ કરજો.
હમ એમ જ કરું.